એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Surendranagar માં આજથી ટેકાના ભાવે કપાસ ખરીદીનું રજીસ્ટ્રેશન શરૂ થયું છે. આજથી કપાસ ખરીદીનું રજીસ્ટ્રેશન શરૂ થયું. પ્રતિ મણના ભાવ ખેડૂતોને 1612 રૂપિયા મળશે. 30 દિવસ સુધી ખેડૂતો આ કપાસ ખરીદી અંગેનું રજીસ્ટ્રેશન કરાવી શકશે. 30 દિવસનો સમય આપવામાં આવ્યો છે. આજથી Surendranagar માં ટેકાના ભાવે કપાસ ખરીદીનું રજીસ્ટ્રેશન શરૂ થયું છે. તેને લઈને મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા છે. પ્રતિમણના ભાવ ખેડૂતોને 1612 રૂપિયા મળશે. તેને લઈને આજથી રજીસ્ટ્રેશન શરૂ થયું છે. 30 દિવસ સુધી આ રજીસ્ટ્રેશન ચાલવાનું છે. આગામી 30 દિવસ સુધી ખેડૂતો આ અંગે રજીસ્ટ્રેશન કરાવી શકશે અને ટેકાના ભાવે કપાસ મેળવી શકશે. Surendranagar માં ખેડૂતોની સવારથી લાંબી કતારો પણ જોવા મળી રહી છે. રજીસ્ટ્રેશન માટે સવારથી ખેડૂતો લાઇનમાં ઉભેલા જોવા મળી રહ્યા છે અને મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા છે. કપાસ રજીસ્ટ્રેશન માટે ખેડૂતો પહોંચ્યા. ટેકાના ભાવે કપાસ ખરીદી શરૂ થઈ છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, Surendranagar માં આજથી ટેકાના ભાવે કપાસ ખરીદીનું રજીસ્ટ્રેશન શરૂ થયું છે, ખેડૂતોનું શું કહેવું છે?
હા, ખાસ કરીને આજે જે સુરેન્દ્રનગર જિલ્લાભરના જે સાયબર કાફે હોય છે, જે સીએચસી કેન્દ્ર હોય છે, ત્યાં ખાસ કરીને કપાસનું રજીસ્ટ્રેશન છે તે શરૂ થઈ ચૂક્યું છે. તાજેતરમાં જે કેન્દ્ર સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે વિદેશથી આયાત થતા કપાસ ઉપરથી કસ્ટમ ડ્યુટી ઉઠાવી લેવામાં આવી છે, ત્યારબાદ પ્રથમ વખત ટેકાના ભાવે કપાસની ખરીદી કરવા અંગેનો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. 1612 થી લઈ અને 1621 રૂપિયા સુધી પ્રતિ મણના ભાવ ખેડૂતોને મળી શકે તેવા ભાવો નક્કી કરવામાં આવ્યા છે અને આજે રજીસ્ટ્રેશનનું પોર્ટલ છે તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લો કપાસ ઉત્પાદનનું હબ ગણવામાં આવે છે. દર વર્ષે લાખો મણ કપાસ છે તે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો છે તે ઉત્પાદન કરતા હોય છે, પરંતુ જ્યારે ઓપન બજારમાં કપાસ વેચવા જાય ત્યારે તેમને 1200 થી લઈ 1300 સુધીના ભાવો પ્રતિ મણના મળતા હોય છે. પરંતુ ચાલુ વર્ષે સરકાર દ્વારા નિર્ણય કરી અને 1611 રૂપિયાથી લઈ અને 1621 રૂપિયા સુધીના ભાવો નક્કી કરવામાં આવ્યા છે, જેનું રજીસ્ટ્રેશન આજથી શરૂ થઈ ચૂક્યું છે. 30 દિવસ સુધી રજીસ્ટ્રેશન ચાલવાનું છે. 200 મણની મર્યાદામાં ખેડૂત પોતાનો કપાસ ટેકાના ભાવે વેચી શકશે તે પ્રકારનો નિર્ણય સરકારે કર્યો છે. હાલમાં આપણે જે ફોર્મ ભરવાના ચાલુ છીએ ત્યાં છીએ. ખાસ કરી કેવી વ્યવસ્થા છે, શું દાખલા જોશે અને શું આ રજીસ્ટ્રેશન કરાવવાની પ્રોસેસ છે?
જી, મારું નામ જીતુભાઈ દલવાડી છે અને કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા એક નવું પોર્ટલ, જેને કપાસ કિસાન નામની એપ્લિકેશન, મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેના અંદર ખેડૂતોને ટેકાના ભાવે કપાસ વેચવા માટે પોતાની જાતે રજીસ્ટ્રેશન કરવાનું હોય છે. એની અંદર એમને પોતાના આધાર પ્રમાણે પોતાનું નામ લખવાનું હોય છે, પોતાની જન્મ તારીખ લખવાની હોય છે, પોતાનું સરનામું લખવાનું હોય છે અને પોતે કયા જિલ્લા, કયા તાલુકા અને કયા ગામ શહેરની અંદર વસવાટ કરે છે. આ ઉપરાંત પોતે કયા ગામનો ખેડૂત ખાતેદાર છે, પોતાનો ખાતા નંબર, પોતાનો સર્વે નંબર અને પોતે કેટલી જમીન ધરાવે છે અને કપાસનું વાવેતર કેટલી જમીનની અંદર કરેલું છે, આ બાબતનો જે તે મંડળના કે તાલુકાના કે તાલુકા પંચાયતના કે મામલતદાર શ્રી કચેરીમાંથી મહેસૂલી તલાટી પાસેથી વાવેતરનો દાખલો મેળવવાનો હોય છે. અને આ ઉપરાંત 7/12/8 ની અંદર જે 12 નંબરનો દાખલો હોય છે તેની અંદર પણ કપાસ નોંધાયેલો હોવો જોઈએ. આ બધી જ ડોક્યુમેન્ટલ પ્રક્રિયા ખેડૂત પોતે જાતે કરી શકે છે. પોતાનો ફોટો ખેડૂતનો એક અપલોડ કરવાનો હોય છે. તદુપરાંત આધાર કાર્ડ, 7/12/8 અને વાવેતરનો દાખલો એની સંયુક્ત પીડીએફ બનાવી અને આ પોર્ટલ ઉપર લોન્ચ કરવાની હોય છે. ત્યારબાદ તેમને આગળ જે તે માર્કેટની અંદર કપાસ વેચવા માંગતા હોય તે માર્કેટનું ઓપ્શન પણ સિલેક્ટ કરવાનું હોય છે. એકંદરે સરકારશ્રી દ્વારા કે કોટન ઇન્ડિયા કોર્પોરેશન દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા છે, કારણ કે ખેડૂતને પ્રતિ વર્ષ મહેનત કરતા, ખર્ચ કરતા પણ આવક ઓછી થાય એટલા પ્રમાણમાં કપાસના ભાવ દર વખતે મળતા હોય છે, પરંતુ આનાથી ખેડૂતને યોગ્ય ભાવ મળી રહે એવી સરકારશ્રીની વ્યવસ્થા છે.
શું ભાવ નક્કી કરાયા છે ચાલુ વર્ષે?
ચાલુ વર્ષે 1621 રૂપિયાથી માંડી અને 1612 રૂપિયા સુધીના ભાવ નક્કી કરવામાં આવેલા છે અને વધુમાં વધુ 200 મણ સુધી કપાસ ખેડૂત સીસીઆઈની અંદર વેચી શકે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાની જ્યારે વાત કરવામાં આવે તો જિલ્લામાં 15થી વધુ સીસીઆઈ કેન્દ્રો આવેલા છે. ત્યાં કપાસની વેચણી છે તે ખેડૂતો કરી શકે તે પ્રકારની વ્યવસ્થા કરવા માટે આજથી રજીસ્ટ્રેશન શરૂ કરાવવામાં આવ્યું છે. 30 દિવસ સુધી આ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલવાની છે. ત્યારે આજથી આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવતા તમામ જે ખેડૂતો છે તે પોતે કપાસ ઉત્પાદક ખેડૂતો છે તે રજીસ્ટ્રેશન કરાવવા માટે આવી રહ્યા છે અને ખાસ કરીને 30 દિવસ સુધી આ પ્રક્રિયા ચાલવાની હોવાથી 200 મણ જેટલો પ્રતિ ખેડૂત છે તે પોતાનો કપાસ વેચી શકશે તે પ્રકારનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ખેડૂતો હાલ આશા રાખી રહ્યા છે કે દર વર્ષે જ્યારે રેશમ અને ક્વોલિટીને ધ્યાને લઈ અને કપાસ રજીસ્ટ્રેશન રદ કરવામાં આવતું હોય છે, પરંતુ ચાલુ વર્ષે આ પ્રકારની ઘટનાઓ ન બને. પહેલાથી સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને જે આ કસ્ટમ ડ્યુટી ઉઠાવી લેવામાં આવી હોવાના કારણે મોટો ફટકો પડ્યો છે. ત્યારે હવે આજે ટેકાના ભાવે કપાસની ખરીદીની વાત છે તે યોગ્ય રીતે કરવામાં આવે તેવી સુરેન્દ્રનગર જિલ્લાભરના ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર ફઝલ જોડાવા માટે.